બે મહિના થયા કોલેજ ખુલે તાર, હવે પહેલા દાડા કોલેજ હેડે હાર્યા.
એટલે કોલેજ તો તાર મહિના બે દાડા જવાનું હોય, દરરોજ દરરોજ કોલેજ હોય.
પહોંચીને મારે ફોન કરજે. મારે ટાવર ના આવે તો વિધુડી પર કરજે.
હમ પેલો વાટો કરી જેવું કરે.
જય માતાજી. તો વહેલા વહેલા સફરજન કાપા બેસી જાય. નાસ્તો વહેલો વહેલો કરવો છે એમ ને?
હા.
આપણે પણ ખાઈએ. લે વિધિ. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે ઉઠીને હવે ચા પાણી કરીને હવે બેઠા છીએ. પથારી પડી છે જો. ગુડ મોર્નિંગ વિધિ. જો ગરમી પણ ઉઠી ઉઠી ઊંઘ્યા. તો ગરમી, પંખો ચાલુ અને ઉઠી ઊંઘ્યા. ઠંડી આવી દી, પંખો બંધ કરી દઉં.
આમ લેવા તમે જાઓ, રોટલું ખાવું બધું મજા છે.
એવું
બાળ ફોટા મોકલો
હા, રોટલું.
તો મહેમાન આવ્યા છે, બધા ખાવા બેઠા.
હા, રસોઈ બનાવીને હવે આગા પાછા થઈ ગયા છે.
હમ હું ખાવા બેઠા પૂજા કો?
હમ.
અમે શીરો ખાઈએ.
શીરો ખાવા બેઠા એમ ને?
અમે શીરો ખાઈએ છીએ.
હમ
શીરો, શાક, રોટલી. આ રોટલી, પછી આ શાક,
ચોળીનું બટાકાનું શાક.
હમ અને આ રોટલી. બસ પડ્યો હમતું આનંદથી ખાવું. બસ ભય થઈને જમાડીએ ખાવું મૂકે.
હમ
બોલો.
આ બે દેરાણી જેઠાણી. હમ આ જેઠાણી ને આ દેરાણી.
અમે દેરાણી જેઠાણી ખાવા બેઠા છીએ.
દેરણ જેઠાણી.
હમ હમ
ચોખા ઘીનો શીરો.
હા, આપણે હવે ખાવા બેવું છે, પણ હવે કપડાં ધોવાઈ જાય તો આપણે હવે કપડાં ધોવરાઈ જાય તો આપણે હવે ખાવા બેસી જઈએ, ખાઈ લઈએ.
મોકલજો.
હા, તો બધા ખાવા બેઠા, મહેમાન આવ્યા છે.
યન યન મોય મોકલજો. જો મેં એ આ ખાઈએ છે એટલે.
જમવા બેઠા છીએ.
એક તો ખા બેઠી, મોરો ખા બેઠી.
કિશુ પડના બટી.
લોટો ભલાવજે.
મોટું તારું. જો બટી, હાથ દોરવામાં તો
આ કિશી ઊભો.
બે જા, બે જો.
કિશી,
એમ કીધું તો નાળો લબડા.
હા
પીપી કરો ઉપર આ પીછે રે.
અહીંયા જો મોય.